ચલો આપણે હવે એના ઓક્સાઇડ લઈ લે. મેગ્નેશિયમના મેગ્નેશિયમના. ચાલો જો ઓક્સાઇડ લઈ લઈ હો ના. જો આવી ગયા. ચલો આ શું છે? મેગ્નેશિયમ. ચાલો હવે મેગ્નેશિયમના ઓક્સાઇડમાં આપણે પાણી નાખીએ છીએ. ચાલો આ શું છે? આ શું છે? શું છે? અને ડ્રોપરમાં શું નાખીએ છીએ?
પાણી.
ડ્રોપરમાંથી શું નાખીએ છીએ? ચાલો આને હલાવી નાખીએ હવે. શું બની ગયા? મેગ્નેશિયમ.
લાલ લિટમસ પત્ર છે.
કયું?
લાલ. આ લાલ લિટમસ પત્ર છે. આ ભૂરું લિટમસ પત્ર છે.
આ બંને લિટમસ પત્રને આપણે મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડમાં નાખશું.
જો લાલ લિટમસ પત્રનો કલર કેવો થયો? તો આ દ્રાવણ એસિડ છે કે બે? કેવું દ્રાવણ છે? કારણ કે બે જ લાલ લિટમસ પત્રને. ચલો હવે ભૂરું લિટમસ પત્ર નાખીએ. ભૂરા લિટમસ પત્ર પર કોઈ અસર થાય છે? ભૂરું તો લાલ લિટમસ પત્ર. તેથી કહી શકાય કે magnesium hydroxide magnesium hydroxide magnesium hydroxide.